કાનાણીના નામે ખોટા સહી સિક્કા બનાવવાનો મામલો. પોલીસે ખોટા સહી સિક્કા બનાવનાર શખ્સને ઝડપી પાડ્યો છે. બોગસ સહી સિક્કાના આધારે આ શખ્સ આધાર કાર્ડ બનાવતો હતો. અન્ય રાજ્યના લોકોને આધાર કાર્ડ બનાવીને આપતો હતો. આ શખ્સ આધાર કાર્ડ બનાવવા માટે પાંચસો રૂપિયા સુધી ચાર્જ લેતો હતો. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, બોગસ આધાર કાર્ડ બનાવી આપતો હતો આ શખ્સ. અત્યાર સુધી કેટલા લોકોના આધાર કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે અને કઈ રીતે ધરપકડ થઈ તેની?
જી બિલકુલથી કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે જે સ્થાનિક ધારાસભ્ય કુમારભાઈ કાનાણી છે તેમના સહી સિક્કા જે છે તે બોગસ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેનાથી જે પાન કાર્ડ અને જે આધાર કાર્ડ છે તે બનાવવામાં આવી રહ્યા છે. જે બાતમીના આધારે કાપોદ્રા પોલીસે મોડી રાતે છાપામારી કરી હતી, જેમાં કુમાર કાનાણીના જે સહી સિક્કા છે, આ ઉપરાંત લેટર પેજ છે તે બોગસ મળી આવ્યા હતા. પોલીસે આ ઉપરાંત જે કોમ્પ્યુટર છે તે કોમ્પ્યુટર પણ કબજે કરવામાં આવ્યું હતું. આ સાથોસાથ દીપક પટનાયક નામનો જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં દીપક પટનાયક જે છે તે એમબીએ સુધી અભ્યાસ કરેલો છે અને ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી સુરતમાં સ્થાયી થયેલા જે લોકો છે તે લોકોનો જે આધાર કાર્ડ છે તે આધાર કાર્ડમાં ચેન્જ કરી આપતો હતો. જે તે ધારાસભ્યના જે સહી સિક્કા છે તે આધાર કાર્ડમાં જરૂરિયાત હોય છે ત્યારે કુમાર કાનાણીના જે સહી સિક્કા છે તે સહી સિક્કાનો આ જે આધાર કાર્ડ બનાવવામાં દુરુપયોગ કરવામાં આવતો હતો. રૂપિયા સો થી લઈને રૂપિયા પાંચસો સુધીની જે ફી છે તે ફી પણ વસૂલતો હતો. હાલ તો કાપોદ્રા પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.